Gandhinagar માં કલ્ચરલના ગરબાનું આયોજન થયું છે. એકત્રીસમા વર્ષે સેક્ટર તેરમાં આયોજન કરવામાં આવ્યું છે. ચાર પોઈન્ટ પાંચ લાખ ચોરસ ફૂટ વિશાળ ગરબા ગ્રાઉન્ડ, જેમાં આર્કિટેક્ચરલ ગેટવેમાં પિલર વિનાનો પ્રવેશ મંચ બનાવવામાં આવ્યો છે. પચાસ ફૂટ પહોળો, એકસો વીસ ફૂટ લાંબા મંચ પર બાવીસ ફૂટ ઊંચો ડોમ રાખવામાં આવ્યો છે.
આ વખતની થીમ અમે અમારી યુવા ટીમ આર્કિટેક્ચર, અમારા આખા પરિવારમાં પચાસ જણના પરિવારમાં ચાર આર્કિટેક્ટ છે અને એ આર્કિટેક્ટે બે મહિનાથી સંશોધન કરી અને એક સરસ મજાની થીમ નિર્માણ કરી છે કે ઉત્તર ભારત, ઉત્તરાખંડના એક ચમોલી ગામમાં જે માતાજીને અરજ કરવાની પરંપરા છે, એમાંથી ઇન્સ્પાયર થઈ અને આપણે આ વખતે એક અરજ આપણા નગરની, માને ચરણે એક અરજ આપણા નગરની, આવી એક અનોખી થીમ સાથે આપણે કરીએ છીએ.